ahmedabadના sardar patel stadium ખાતે શનિવારે આયોજિત ભારતીય જનતા પાર્ટીના તેત્રીસમાં સ્થાપના દિનની ઉજવણીની તૈયારી આખરી તબક્કામાં છે, જે અંતર્ગત યોજાનારી બાઇક રેલીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ rajnath singh ઉપસ્થિત રહેશે. તેમજ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના એકસો એક દિવસના શાસનની પણ ઉજવણી કરવામાં આવશે. તેમજ Gujarat ભાજપના રિપીટ કરાયેલા પ્રમુખ આરસી ફળદુનું પણ સન્માન કરવામાં આવશે.
પાર્ટીનો સ્થાપના દિવસ તો વર્ષોથી બધા જ કાર્યકર્તા ઉજવતા આવતા આવ્યા છે, પરંતુ આવતીકાલે આનંદનો દિવસ એટલા માટે વધારે છે કે રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી રાજનાથસિંહજી, પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી શ્રી એ બધાની ઉપસ્થિતિમાં એક લાખથી વધારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ મનાવવાના છે.
શનિવારે આયોજિત આ કાર્યક્રમ માટે stadiumમાં એક લાખથી વધુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે, જેને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. જેની સુરક્ષા વ્યવસ્થા માટે પંદરસો જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરાયા છે.
sardar patel stadium ખાતે જેનું આયોજન કરવામાં આવ્યું છે, તો સુરક્ષાની દ્રષ્ટિએ હાલના સમય અને સંજોગને જોતા અત્રે પોલીસ ફોર્સનો કડક બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં પાંચ ડીસીપી કક્ષાના અધિકારી, તેર એસએપી, ત્રીસ પીઆઈ અને પીએસઆઈ, ટોટલ મળીને પંદરસો જેટલા માણસો, એસઆરપી જવાનો, આ લેડીઝ કોન્સ્ટેબલો, લેડીઝ પીએસઆઈ વગેરે મળીને તમામનો બંદોબસ્તનો દરેક જગ્યાએ ચાંપતી નજર રાખવા માટેનો ગોઠવવામાં આવ્યો છે.
ahmedabadમાં આયોજિત ભારતીય જનતા પક્ષના સ્થાપના દિનની ઉજવણી સાથે જ ભાજપ લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે અને લોકસભાની ચૂંટણી પ્રચારના મુદ્દાઓ જન જન સુધી પહોંચાડવા માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પડાશે. કેમેરામેન નરેશ વાઢેર સાથે ચંદ્રકાંત કનોજા, V T V, Ahmedabad.